રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાજપૂત સમાજ દ્વારા ગાંધી ચોક ખાતે પરસોત્તમ રૂપાલા અને જયરાજસિંહના પોસ્ટર ઉપર ચોકડી મારી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા આપવામાં આવેલા નિવેદનને લઈને રાજપૂત સમાજના લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ઉપલેટાના રાજપૂત સમાજ દ્વારા ગાંધી ચોક મુકામે પોસ્ટરો લગાવ્યા હતા, જેમાં પરસોત્તમભાઈ રૂપાલા તથા જયરાજસિંહના પોસ્ટર ઉપર ચોકડી લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજપૂત સમાજના પૂર્વજોનું અપમાન, ક્ષત્રિયનું અપમાન એ સમાજનું અપમાન હોય, જેથી પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ઉપલેટામાં અલગ અલગ જગ્યાએ બેનરો લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
આ ઉપલેટા તાલુકાના ગાંધી ચોકમાં બેનરો લાગ્યા છે પરસોત્તમભાઈ રૂપાલાના અને અમારે જયરાજસિંહ જાડેજા, ગોંડલ ધારાસભ્ય માજી. આ જે કંઈ ગેરરીતિ કરી છે પરસોત્તમભાઈએ, અમારા ક્ષત્રિય સમાજનું અને ક્ષત્રિયની બેનું દીકરીઓનું અપમાન કર્યું છે. એના માટે આ વાતને અમે વિખોડી છીએ. ગુજરાતની અંદર આ સરકાર, ભાજપ સરકાર, જો પરસોત્તમભાઈ રૂપાલાને ક્યાંય પણ ટિકિટને સ્થાન આપશે તો અમે ભાજપ વિરોધમાં છીએ. અને આખા ગુજરાતની અંદર જો અમારે જરૂર પડી અને આ નહીં કરે સરકાર, તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું આગામી સમયમાં. અને આ પુરુષોત્તમભાઈને એને પાછા ઘરે બેસાડી દેવાના છે, એને એની ઘરે મોકલી દો. અમારે બીજું કાંઈ અમારી માંગ નથી, અમારે કંઈ કોઈ બીજી વસ્તુ જોતી નથી. પરસોત્તમભાઈ નહીં એટલે નહીં જ, ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય પણ નહીં.